ઉમરેઠના વતની ખેડવાળ બ્રાહ્મણ નામે નંદુભાઈ હતા. ઉમરેઠમાં મહારાજે મૂંગા છોકરા પાસે વેદ બોલાવ્યા તે જોઈને નિશ્ચય થયો અને સત્સંગી થયેલા. મહારાજની તન મન ધનથી સેવા કરતા. નંદુભાઈને નિર્વિકલ્પાનંદ સ્વામી સાથે હેત હતું, તેથી તેમના સમાગમે કરીને મહારાજનો સર્વોપરી નિશ્ચય થયો હતો. પણ નિર્વિકલ્પાનંદજીનો માની સ્વભાવ હતો, તેથી સત્સંગનો અવગુણ આવ્યા જ કરે. પણ એક પ્રસંગ બન્યા પછી તો નીકળી જ ગયા. તે મુક્તાનંદ સ્વામી વડોદરાની સભા જીતીને આવ્યા ત્યારે મહારાજે ભારે પ્રશંસા કરી. તે સાંભળીને નિર્વિકલ્પાનંદને થયું કે મુક્તાનંદ તો મુખે ગીતાનો વાંચનારો, એના આટલા વખાણ, અને હું વેદ પુરાણનો ભણેલો, ઘણી ઘણી પારાયણો મેં કરી છતાં મારા વખાણ નહીં, મહારાજમાં વિવેકનો છાંટો પણ નથી. એમ અવગુણ લઈને સત્સંગ બહાર નીકળી ગયા. મનમાં વિચાર કર્યો કે જેને મેં સત્સંગી કર્યા છે તથા મારા હેતવાળા છે એ બધાને સત્સંગથી જુદા પાડી દઉં. આવું મનમાં નક્કી કરીને પહેલા જ ઉમરેઠમાં નંદુભાઈ પાસે પહોંચ્યા. નંદુભાઈ ત્યાંના રાજાના અમાત્ય હતા. એ વખતે કચેરીમાં ગયેલા. નિર્વિકલ્પાનંદ ત્યાં પહોંચ્યા અને નંદુભાઈને કહ્યું કે સ્વામી, કેમ અચાનક એકાએક? તો કહે, મારે એક અગત્યની વાત તને કહેવી છે માટે આવ્યો છું. નિર્વિકલ્પાનંદે કહ્યું. નંદુભાઈ કહે, બોલો સ્વામી. પછી કહ્યું કે જુઓ, આપણે જેમનું ભજન કરીએ છીએ એ સ્વામિનારાયણ ભગવાન નથી, માટે એમનું ભજન ન કરતો. નંદુભાઈએ ક્રોધમાં આવી જઈને કહ્યું કે સ્વામી, તમારું માથું ફર્યું છે. એમના ભજને અંતઃશત્રુનો નાશ થઈ ગયો છે એવા પ્રત્યક્ષ પરમાત્માથી વિમુખ થઈને બીજાને વિમુખ કરવા નીકળ્યા છો એમને? પછી પોલીસને બોલાવીને કહ્યું કે આમને ગામની બહાર કાઢી મૂકો અને એ ચાલ્યા હોય તે જગ્યા પર પાણી છટાવી નાખો. એ રીતે કઢાવી મૂક્યા. પછી કોઈ વખતે નંદુભાઈ વડતાલ ગયા ત્યારે મહારાજે નંદુભાઈની દૃઢતાના ખૂબ વખાણ કર્યા અને એ બાબત વચનામૃતમાં પણ કહી છે. જેણે પરિપક્વ નિશ્ચય કરાવ્યો હોય એ જ આવીને ના પાડે તો કહે જે તારું માથું ફર્યું છે, પણ નિશ્ચયમાં ડગમગાટ થાય નહીં.